નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં લોકસભાની ચૂંટણી પૂરી થઈ છે અને દરેક રાજકીય પાર્ટીના ઉમેદવારો અત્યારે વિરામમાં છે, પણ પાર્ટી પોતાની રીતના એનાલિસિસ કરી રહી છે કે રાજ્યમાં કઈ રીતના તેની મજબૂતી છે. કોંગ્રેસ કહે છે કે રાજ્યમાં તેઓ દસ બેઠકો જીતશે. ભારતીય જનતા પાર્ટી કહી રહી છે કે છવ્વીસે છવ્વીસ બેઠક અમે જીતીશું અને તે પણ પાંચ લાખની લીડથી. ભારતીય જનતા પાર્ટીએ પાંચ લાખની લીડથી સીટ જીતવા માઇક્રો પ્લાનિંગ કર્યું હતું. બૂથ લેવલ સુધી કાર્યકર્તાઓને પહોંચાડ્યા, ઘર ઘર સુધી સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો. પણ અમે આપને જણાવી દઈએ કે રાજ્યમાં એવી કેટલીક સીટો છે જે ભારતીય જનતા પાર્ટી માટે ચિંતાનો વિષય બની શકે છે. સૌથી પ્રથમ સીટ છે ભરૂચ. ભરૂચમાં આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાના નામની જાહેરાત કરતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધી ગઈ. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને અરવિંદ કેજરીવાલે એક જ દિવસમાં મંચ ઉપરથી જાહેરાત કરી કે ભરૂચની લોકસભા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચેતન વસાવા હશે. માફ કરજો, ચૈતર વસાવા. ચૈતર વસાવા આદિવાસી સમાજમાં યુવા વર્ગમાં સૌથી લોકપ્રિય ધારાસભ્ય છે. તેમણે તેના પ્રશ્નોને લઈને સરકાર સામે અનેક વખત આંદોલન કર્યા. વનકર્મીને મારવાના કેસમાં તેમને જેલવાસ પણ થયો, છતાં તેઓ અડગ રહ્યા. આ ભરૂચની સીટ ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક ચિંતા અપાવે છે. કહેવાય છે કે અહીંયા જે વોટિંગ થયું છે તે આમ આદમી પાર્ટીનું થયું છે, એટલે કે ઇન્ડિયા ગઠબંધનનું, ચૈતર વસાવા માટેનું. ભારતીય જનતા પાર્ટી ભરૂચમાં ઉમેદવાર બદલવા માંગતી હતી, પણ છેલ્લી ઘડીએ બીજેપીએ વિચાર્યું કે જો નવો ઉમેદવાર મૂકીશું તો ક્યાંક તકલીફ પડશે, એટલે સાતમી વખત આદિવાસી સમાજના સૌથી મોટા નેતા મનસુખ વસાવાને ફરી એકવાર લોકસભાની ટિકિટ આપી. અને એ જ મનસુખ વસાવા કે જે ચૈતર વસાવાની સામે સતત શાબ્દિક મારો કરી રહ્યા હતા, તેમણે સખત મહેનત કરી. મનસુખભાઈ કહી રહ્યા છે કે ચૈતર વસાવા ચૂંટણી ના જીતી શકે, એનાથી તો બિલાડી કે કૂતરું ડરતું નથી, તો એનાથી હું થોડો ડરી શકું. પણ અંદરની જે માહિતી છે તે પ્રમાણે કે ભારતીય જનતા પાર્ટીને તેટલી ખબર પડી છે કે ભરૂચની સીટ કસો કસની છે, ટક્કર છે. ગ્રામીણ વિસ્તારોમાં અને આદિવાસી વિસ્તારોમાં થયેલું વધારે મતદાન ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં વધારો કરી શકે છે.
અને આ જ કારણોસર ભારતીય જનતા પાર્ટીએ પોતાની પૂરી તાકાત, પોતાની પૂરી મજબૂતી ભરૂચમાં કરી હતી. અનેક પ્રદેશના અને દેશના નેતાઓને ભરૂચમાં ઉતાર્યા હતા કે જેમણે મનસુખભાઈ વસાવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની યોજનાઓ માટે મત માગ્યા. ભારતીય જનતા પાર્ટી કોઈ પણ કાળે ભરૂચની બેઠક જાળવી રાખવા માંગે છે, પણ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ચૈતર વસાવા કસોકસ ચાલી રહ્યા છે અને તે મનસુખભાઈ વસાવાને ટક્કર આપી રહ્યા છે. બીજી બેઠકની વાત કરીએ તો બનાસકાંઠા. આ બેઠકનું નામ હંમેશા ચર્ચામાં રહે છે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને કારણે, પણ આ બેઠકની આ વખતે ચર્ચા એટલે વધારે છે કે આ બેઠક ઉપર બંને મહિલા ઉમેદવારો છે. કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને ટિકિટ આપી, ભાજપે રેખાબેન ચૌધરીને ટિકિટ આપી. પણ આજ બનાસકાંઠાની બેઠક ધીમે ધીમે જેમ પ્રચાર આગળ વધતો ગયો તેમ ભાજપ માટે મુશ્કેલી વધતી ગઈ. ગેનીબેનને મળતું સમર્થન, ગેનીબેનને મળતો સપોર્ટ, ગેનીબેન જે રીતના હજારો લોકો તેના સભામાં ઉમટી પડે તેને કારણે ભાજપને વિચારતા કરી દીધું. ગેનીબેન કહે છે કે તે બનાસના દીકરી છે અને દીકરીનું મામેરું બનાસકાંઠાએ ભરવું પડશે. એક બાજુ ક્ષત્રિય આંદોલનને કારણે ગેનીબેનને વધારે મજબૂતી મળી, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી કહે છે કે પ્રધાનમંત્રીશ્રીની યોજનાઓ અને બીજેપી અહીંયા કરેલા વિકાસના કાર્યોને કારણે અમે પાંચ લાખથી વધારે લીડથી જીતશું. રેખાબેન ચૌધરીએ જનસભાઓ કરી, મિટિંગો કરી, રેલીઓ કરી, પણ જે રીતના ગેનીબેન ચૌધરી આગળ વધી રહ્યા છે એકલા હાથે, તે પ્રમાણે લાગી રહ્યું છે કે અહીંયા પણ કસોકસની ટક્કર છે. ગેનીબેન તો કહે છે કે ત્રણ જૂને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે અને બનાસની દીકરી એટલે કે હું જીતીને લોકસભામાં જઈશ. ગેનીબેન માટે કોંગ્રેસના અનેક નેતાઓ મેદાનમાં આવ્યા, અનેક નેતાઓએ સતત સંપર્ક કર્યો. ક્ષત્રિય સમાજે ગેનીબેનનું મામેરું ભર્યું. ભાજપ કહે છે કે કોઈ ફેર નહીં પડે આંદોલનથી. ભાજપના નેતાઓ કહી રહ્યા છે કે આંદોલનથી કોઈ ફેર નહીં પડે, અમે પાંચ લાખથી લીડથી જીતી રહ્યા છે. પણ આ બનાસકાંઠાની સીટ આ વખતે ભાજપ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. ત્રીજી સીટ આણંદ. આ સીટ ઉપર કોઈ ચર્ચા નથી, આ સીટનું મીડિયામાં વધારે કંઈ નથી, પણ અમે આપને જણાવી દઈએ કે આણંદ સીટ ઉપર ભાજપના સાંસદ અને ઉમેદવાર અત્યારના મિતેશ પટેલને લોઢાના ચણા ચાવવા જેવી બાબત છે. અહીં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને વિપક્ષ નેતા અમિત ચાવડા કસોકસની ટક્કર આપી રહ્યા છે, કારણ કે આ અમિત ચાવડાનો પોતાનો વતનનો વિસ્તાર છે.
ક્ષત્રિય આંદોલનને કારણે અહીંયા અમિત ચાવડાને જબરદસ્ત સમર્થન મળી રહ્યું છે, કારણ કે આણંદ અને તેની આસપાસના વિસ્તારોમાં ક્ષત્રિયોની વસ્તી બહુમતીમાં છે અને ક્ષત્રિયોએ આ વખતે નક્કી કર્યું હતું કે તેઓ ભાજપની વિરુદ્ધમાં મત આપશે જો રૂપાલાની ટિકિટ નહીં કાપે તો. તેને કારણે કહેવાય છે કે અમિત ચાવડા અહીંયા મજબૂતીથી મિતેશ પટેલની સામે તેને હફાવા ચાલી રહ્યા છે. અમિત ચાવડાનો એક વર્ગ છે, તેમણે કરેલા કાર્યોની એક સમીક્ષા છે આ બેઠક ઉપર. તેથી કોંગ્રેસે છેલ્લી ઘડીએ રણનીતિ બદલી અને અમિત ચાવડાને ટિકિટ આપી અને મિતેશ પટેલની સામે તેમણે તેને મેદાનમાં ઉતાર્યા. અહીં ભાજપની ગણતરી ક્યાંક ઊંધી પડી શકે છે? આમ જોવા જાય તો મિતેશ પટેલની બેઠક સલામત બેઠક ગણાય છે આણંદની, પણ અમિત ચાવડા મેદાનમાં આવતા મિતેશ પટેલની બેઠક પચાસ ટકા થઈ ગઈ છે. હવે તો એવું કહેવાય રહ્યું છે કે અમિત ચાવડા મિતેશ પટેલ કરતા આગળ ચાલી રહ્યા છે અને ત્રણ જૂને કોંગ્રેસ આ બેઠક આંચકી શકે છે. કહેવાય છે કે મિતેશ પટેલને લઈને પણ નારાજગી છે કે તે ચૂંટાયા પછી પબ્લિકની વચ્ચે જતા નથી, જનતાના કાર્યો કરતા નથી, તે સંગઠનમાં કાર્યકરોને જવાબ આપતા નથી. તેમનો એક વિડીયો પણ વાયરલ થયો હતો, પણ તે વિડીયો સાચો હતો કે ખોટો તે કેવું મુશ્કેલ છે. પણ અમિત ચાવડા અહીં દરેક વર્ગને મળ્યા, દરેક લોકોને મળ્યા અને કોંગ્રેસે અહીંયા પોતાની રણનીતિ આખી બદલાવી હતી. ગ્રામીણ ક્ષેત્રમાં કોંગ્રેસના કાર્યકરો ઘરે ઘરે પહોંચ્યા અને તેમણે અમિત ચાવડા માટે મત માગ્યા. એટલું જ નહીં, અમદાવાદ શહેર કોંગ્રેસનું તમામ સંગઠન આણંદમાં હાજર રહ્યું. પોતાની પૂરી તાકાત આણંદ બેઠક ઉપર ઝોકી દીધી છે કોંગ્રેસે. તો કહી શકાય કે ભરૂચ, બનાસકાંઠા અને આણંદ આ ત્રણ બેઠક તો એવી છે કે જેમાં ભાજપને સો ટકા મુશ્કેલી પડી શકે છે, એટલે કે ભાજપને નુકસાન થઈ શકે છે. બની શકે બેઠક કોંગ્રેસ ન જીતી શકે, પણ પાંચ લાખની લીડનું સપનું કોંગ્રેસ અહીં તોડી શકે છે. જો પાંચ લાખની લીડ પણ ના આવે તો આ ભાજપ માટે મંથનનો સવાલ છે, કારણ કે ત્રેવીસ વર્ષથી જ્યારે સત્તા સ્થાને હો અને જ્યારે તમે વિકાસના કાર્યોની બોલબાલા એક રોલ મોડેલ તરીકે જનતાની વચ્ચે જતા હોય અને તમારે મત માગવા પડતા હોય, તો ક્યાંક ને ક્યાંક એ બની શકે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી આની ઉપર વિચાર કરી શકે. નવા સમાચારો અને નવા ન્યૂઝ સાથે અમે ફરી એકવાર આપને મળીશું. ત્યાં સુધી આપ મને રજા આપશો. નમસ્કાર.